હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છમાં માર્ગ અકસ્માતમાં ચાર યુવાનોના મૃત્યુ થયા. ગાગોદર પાસે અકસ્માતમાં ત્રણ અને માનકુવા પાસે એકનું મૃત્યુ થયું. ભાવિ વરરાજાનું મૃત્યુ થયું. કચ્છમાં કાળચક્ર ફરી વળ્યું હોય તેમ છેલ્લા 2 દિવસમાં માર્ગ અકસ્માતની સર્જાયેલી ત્રણ દુર્ઘટનામાં કિશોર સહિત ચાર જણના અકાળે મૃત્યુ નિપજ્યા છે. ગાગોદરમાં એક્સિડન્ટની બે અલગ અલગ દુર્ઘટનામાં ભાવિ વરરાજા સહિતના ત્રણ યુવકો મોતને ભેટ્યા છે. માનકુવામાં ટ્રક ટ્રેલરે બાઇકને ઠોકર મારતા 16 વર્ષના કિશોર વયના ચાલકનું મોત નીપજ્યું છે. રાપર તાલુકાના ગાગોદરથી સામખિયાળી તરફ જતા નેશનલ હાઈવે પર મેવાસા નજીક રવિવારે મધરાત્રે બે મોટરસાયકલ સામસામી ભટકાતા બેઉના ચાલકોના મોત નીપજ્યા છે. રાપરના ત્રંબૌ નજીક કારુવાંઢનો હાજાભાઈ સામાભાઈ કોલી, ઉંમર વર્ષ 40, બાઇક પાછળ પરિચિત દિલીપભાઈ કાનજીભાઈને બેસાડીને હાઈવે પરથી જતો હતો, ત્યારે રોંગ સાઈડમાં બાઇક ચલાવી રહેલા મેવાસા ગામના બિપિન હીરાભાઈ સોલંકી, ઉંમર વર્ષ 21 સાથે તેમની બાઇક ટકરાઈ હતી. દુર્ઘટનામાં ગંભીર ઈજાથી હાજા કોલી, બિપિન સોલંકીના મૃત્યુ નિપજ્યા હતા, જ્યારે દિલીપને ગંભીર ઈજાઓ પહોંચી હતી. બનાવ અંગે ગાગોદર પોલીસે હાજાના મોટા ભાઈની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. રાપરની છોટાપર ગોલાઈથી આગળ સસાધાર નજીક આજે સવારે 10 વાગ્યે એક સાથે ત્રણ બાઇક ચાલકો ટકરાતા સોમાણી વાંઢના 22 વર્ષીય રાજેશ બચુભાઈ કોલી નામના યુવકનું મોત નીપજ્યું હતું. અન્ય લોકોને સામાન્ય ઈજાઓ થઈ હતી. રાજેશના આગામી સપ્તાહે લગ્ન નિર્ધાર્યા હોય તે અન્ય પરિચિતો સાથે કીડિયાનગર બાજુથી રાપર તરફ ખરીદી કરવા નીકળ્યો હતો. સૌ બે બાઇક પર જતા હતા. રાજેશ બાઇકની પાછળ બેઠો હતો. દરમિયાન સસાધાર નજીક વાડીના ખાંચામાંથી અચાનક એક બાઇક સવાર સીધો રોડ પર આવી જઈને તેમને ટકરાયો હતો. ઘટના અંગે ગાગોદર પોલીસે તપાસ હાથ ધરી છે.
રવિવારે રાત્રે 9:30ના અરસામાં માનકુવા ગામે એમઆરએફ ટાયરના વર્કશોપ સામે ટ્રેલરે બાઇકને પાછળથી ટક્કર મારતા nakhtrana ના વડવા કાયા ગામના 16 વર્ષના ચેતન શાંતિલાલ કોલી નામના કિશોરનું છાતી અને માથા પર ટાયર ફરી વળતા મૃત્યુ નીપજ્યું હતું. મૃતકના પિતાએ માનકુવા પોલીસ મથકે ટ્રક ચાલક સામે ફરિયાદ નોંધાવી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.